Jamnagar માં મોડી રાત્રે બે પરિવાર વચ્ચે જૂથ અથડામણના દ્રશ્યો જે છે તે કેદ થયા છે. લગ્ન બાદ બે પરિવાર વચ્ચે જૂથ અથડામણનો એ બનાવ જે છે તે બન્યો છે. બંને પક્ષ વચ્ચે પથ્થરમારો જે છે તે શરૂ થતા મામલો ગરમાયો હતો. સમાચારોમાં આગળ વાત જામનગરની કરીએ તો જામનગરમાંથી એક સીસીટીવી સામે આવ્યા છે, જે સીસીટીવીની અંદર દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે કે બે પરિવાર આમને સામને જોવા મળી રહ્યા છે. એકબીજા પર એ પથ્થરો, લાઠી જે પણ હાથમાં આવ્યું તે વરસાવતા જોવા મળી રહ્યા છે. જ્યારે આખી ઘટનાને લઈને આ સીસીટીવી ફૂટેજ વાયરલ થયા અને સાથે જ આ મામલો આખો પોલીસ સ્ટેશને પહોંચ્યો ત્યારે ખબર પડી કે આખી ઘટના પ્રેમ લગ્નને લઈ બંને પરિવાર વચ્ચે બબાલ થઈ હતી. Jamnagar માં મોડી રાત્રે બે પરિવાર વચ્ચે જૂથ અથડામણના દ્રશ્યો જે છે તે કેદ થયા છે સીસીટીવીમાં. પ્રેમ લગ્ન બાદ બે પરિવાર વચ્ચે જૂથ અથડામણનો એ બનાવ જે છે તે બન્યો છે. બેડી વિસ્તારમાં મોડી રાત્રે બંને પક્ષના લોકો આમને સામને આવી ગયા હતા. બંને પક્ષ વચ્ચે પથ્થરમારો જે છે તે શરૂ થતા મામલો ગરમાયો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો. બેડી વિસ્તારમાં બનાવને પગલે એ તંગદિલનો માહોલ જે છે તે ત્યારે જોવા મળી રહ્યો હતો. મોટી સંખ્યામાં લોકોના ટોળા ત્યારે એકઠા થયા હતા. jamanagarpoliceને જાણ થતા તત્કાલ ઘટના સ્થળે પહોંચી હતી. બંને પક્ષે એકબીજા સામે સામસામી પોલીસ ફરિયાદ જે છે તે કરી છે અને હાલ પોલીસ એ સીસીટીવીના આધારે ઝઘડો કઈ રીતે થયો અને પથ્થરમારો કોણે કર્યો તેને લઈને તપાસ જે છે તે કરી રહ્યા છે. ત્યારે પ્રેમ લગ્ન બાદ બે પરિવાર વચ્ચે જૂથ અથડામણનો બનાવ જે છે તે વધુ ઉગ્ર બન્યો હતો. પહેલા તો શાંતિ જેવો માહોલ શેરીની અંદર હતો, પરંતુ અચાનક એક બાદ એક લોકો આવે છે અને પછી આખું લોકોનું ટોળું ઘસી આવે છે. ઘરમાં રહેલા કેટલાક લોકો પર હુમલો કરવાના પ્રયાસ જે છે તે કરવામાં આવે છે. ત્યારબાદ બહારથી આવેલા કેટલાક લોકોએ પથ્થરમારો શરૂ કરે છે અને હાથમાં જે કંઈ પણ આવે તે ઘરની અંદર ફેંકતા જોવા મળ્યા હતા અને સાથે જ કેટલાક લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આપને આ સીસીટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે કે જે પણ હાથમાં આવ્યું તે લઈને બંને પક્ષો વચ્ચે સામ સામે જૂથ અથડામણ થઈ હતી અને આ જૂથ અથડામણમાં કેટલાક લોકો એ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. હાલ તો એ ઘરની બબાલ રોડ સુધી પહોંચી ગઈ હતી અને આસપાસમાં લોકો જે રહેતા હતા એ મધરાત્રે લોકોને અવાજ સાંભળ્યો કે ભાઈ ઝઘડાના અવાજ આવી રહ્યા છે. તે દરમિયાન મોટી સંખ્યામાં લોકોના ટોળા જે છે તે રસ્તા પર ઉતરી આવ્યા છે. હાલ બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાવી છે અને પોલીસ જે છે તે બંનેની ફરિયાદ લઈ તપાસ કરી રહી છે.
બેડી વિસ્તારમાં ગઈકાલ રોજ અ, મુસ્લિમ બે પરિવારો દ્વારા આમને સામને અ, બોલાચાલી અને મારામારીનો બનાવ બનેલ, જે અનુસંધાને સિટી બી પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલ છે. એમાં બંને પક્ષની સામસામે ફરિયાદ લેવામાં આવેલ છે, જેમાં એક ફરિયાદી અસલમભાઈ અબ્દુલભાઈ ઘુમરા, તેમને મુસ્તાક હારૂન, કરાર આદમ અને અહેમદ હારૂન વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલ છે. જ્યારે સામે આમદભાઈ કાદરભાઈ માણેક નાવે ફરિયાદ આપેલ, એમાં કાસમ ખત્રી, સલીમ ખત્રી, સલામ અ, સલમાન ખત્રી અને અસલમ ખત્રી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બનાવનું કારણ જોતા અ, એક પક્ષ દ્વારા અન્ય પક્ષમાં દીકરી અ, એ પ્રેમ લગ્ન કરેલ, જે બાબતનું મનદુખ રાખી અને બોલાચાલી થતા આ બબાલ થયેલ છે અને મારામારી થયેલ છે, જેમાં અ, અ, એક પક્ષે સામે બોલાચાલી અને મારામારીનો ગુનો દાખલ.